અમદાવાદ બાવળાના રામનગર ગામે ખેડૂત પંકજભાઈ ભરવાડ ખેડૂતોના ખેતરમાં ખાનગી કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા ખેડૂતોની ખેતીની જમીનને નુકસાન થવા પામ્યું છે. ખેડૂત દ્વારા કામિનીના જવાબદાર અધિકારીને વારંવાર કેમિકલયુક્ત પાણી ખેતરમાં ન છોડવા રજૂઆત કરી છે, છતાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા ખેડૂતે 4 મહિના પહેલા ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ ચાંગોદરા ઓફિસે ફરિયાદ કરી હતી, છતાં કંપની દ્વારા ખેતરોમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે ખેડૂતે પોતાને ન્યાય મળે અને કંપની કેમિકલયુક્ત પાણી છોડવાનું બંધ કરે તેવી માંગ કરી રહ્યા છે. જો કેમિકલયુક્ત પાણી બંધ ન થાય તો જમીન બંજર બની જશે અને ખેતી લાયક જમીન નહીં રહે.
નામ પંકજભાઈ ભરવાડ છે અને બાવળા તાલુકામાં અમારી જગ્યા આવેલી છે, જ્યાં અવીરા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની દ્વારા પોતાનું પ્રોડક્શનનું લીલા કલરનું કેમિકલયુક્ત પાણી ખેતરોમાં છોડવામાં આવે છે. પાછળ કેનાલ સાઈડ કેનાલમાં પણ એ લોકોનું પાણી ચાલુ જ છે. રસ્તા ઉપર અને ખેતરોની અંદર અવારનવાર રજૂઆત કરવા છતાં પાણી બંધ થતું નથી. તો અમારી આશા છે કે પાણી બંધ થાય અને અમારી ખેતીની જમીન ખરાબ ન થાય.
આપનું ગામ કઈ જગ્યાએ આવ્યું, ક્યાં ખેતર આવ્યું, કઈ રીતે?
અમારું ગામ આવ્યું છે બાવળા તાલુકાના નેશનલ હાઈવે નંબર 8 ઉપર રામનગર.
ગોહેલ સોહિલ કુમાર, Divyang News, Ahmedabad.